માતા માતા અંબે માત જય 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 શ્રી શ્રી રામ રામ આજે આપણી આ વિજય સંકલ્પ સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત રાજસ્થાનના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભજનલાલજી શર્મા સાહેબનો હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને એમનો ધન્યવાદ પણ કરું છું આપણી વચ્ચે મંચ પર ઉપસ્થિત બળવંતસિંહજી રાજપૂત સાહેબ કીર્તિસિંહજી વાઘેલા સાહેબ અને મંચ પર બિરાજેલ સર્વે સન્માનીય મંચ સૌ વંદનીઓ વંદનીય નેતૃત્વ અને મારી સામે બેઠેલા આપ સૌ મારા પરિવાર સમા વડીલો ભાઈઓ બહેનો પત્રકાર ભાઈઓ આપ સૌને બનાસની દીકરીના વંદન અને પ્રણામ આજે તમે બધા મને આશીર્વાદ આપવા માટે બહુ વિશાળ સંખ્યામાં આજે ઉપસ્થિત છો આપ સૌનો હું હૃદયના ભારપૂર્વક આભાર માનું છું અને આપણા દેશના આદરણીય વડાપ્રધાન સાહેબ અને તમામ નેતૃત્વમાં તમામ નેતૃત્વનો મારી જે લોકસભા સીટ પર પસંદગી કરી છે એ બદલ એમનો બધાનો હું આભાર માનું છું આપણા મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબની આગેવાનીમાં કાશ્મીરમાંથી જે ત્રણસો સિત્તેરની કલમ દૂર થઈ છે એમના ઉમેદવાર તરીકે તમારી દીકરી તરીકે હું આજે આપની સમક્ષ આશીર્વાદ લેવા માટે આવી છું આ આપણા રાષ્ટ્રની સૌથી મોટી લોકસભાની ચૂંટણી છે અને મોદી સાહેબ દ્વારા જે વિકાસ થઈ રહ્યો છે એ વિકાસને આગળ લઈ જવા માટે મોદી સાહેબને ફરી દેશના ત્રીજા વખત વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે હું તો માત્ર એમના પ્રતિનિધિ તરીકે તમારા વચ્ચે ઉપસ્થિત છું અને મારે તમારા બધાના આશીર્વાદ લેવા છે ફોર્મ ભરવા જવું છે પરંતુ અહીંયા બેઠેલા દરેકે દરેક વ્યક્તિના આશીર્વાદ અને શુભેચ્છા લઈને મારે ફોર્મ ભરવા જવું છે અને સભા પૂરી થયા બાદ બધાએ મારી સાથે રેલીમાં કલેક્ટર કચેરી ફોર્મ ભરાવવા માટે આવવા વિનંતી છે આપણા મોદી સાહેબના નેતૃત્વમાં આપણા દેશમાં અનેક ગણા પરિવર્તન આવ્યા છે અનેક ગણો વિકાસ થયો છે અને એ રોડ રસ્તાનો વિકાસ હોય ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય શૈક્ષણિક વ્યવસ્થાપનની વાત હોય કે આરોગ્યની સુખાકારીની વાત હોય અને પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના અંતર્ગત આપણા ગુજરાતમાં દસ લાખની સહાય મળે છે અને આપણા આપણા પરિવારની બીમાર વ્યક્તિની બહુ સારી આધુનિક સગવડો ધરાવતી હોસ્પિટલોમાં સારવાર કરાવી શકીએ છીએ એટલે ભારતીય જનતા પાર્ટી અનેક કલ્યાણકારી યોજનાઓ થકી લોકસેવાનું કામ કરે છે અને મારે તો છત્રીસે છત્રીસ કોમના સમાજને સાથે લઈને ચાલવાનું છે મોદી સાહેબનો જે મંત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ બધા જ સમાજને સાથે લઈને બધાનો વિકાસ થાય એની મારે વિશેષ ચિંતા કરવાની છે મહેનત મારો સ્વભાવ છે મહેનત કરવામાં હું કોઈ પણ કચાસ નહીં રાખું અને સેવા મારા સંસ્કારમાં છે ગલબા કાકાએ ક્યારેય પોતાના પરિવારની ચિંતા નથી કરી એમણે બનાસકાંઠા જિલ્લાના છેવાડાના દરેક સમાજના દરેક પરિવારની એમણે ચિંતા કરી છે એટલે એમનો જે સેવાનો વારસો છે એમનો જે સેવાનો સંકલ્પ છે એને આગળ લઈ જવા માટે હું જરૂરથી કટિબદ્ધ છું અને આપણું બનાસ બેસ્ટ બનાસકાંઠા બને એના માટેના મારે અનેક આયોજનો પ્રયોજનો વિઝન છે મારે આપણી બનાસની ધરતી પર કેન્દ્ર સરકાર અંતર્ગતના એવા પ્રોજેક્ટો લાવવા છે તે સેમી કન્ડક્ટરનો પ્રોજેક્ટ હોય કે ગ્રીન હાઇડ્રોજનનો પ્રોજેક્ટ હોય ગ્રીન હાઇડ્રોજન એ પેટ્રોલ અને ડીઝલનું સ્થાન લેશે જેથી આપણા બનાસના યુવાનોની નોકરીની તકો વધુ ઉજ્જવળ બનશે આપણા દીકરા દીકરીઓ જે ભણીને તૈયાર થઈ રહ્યા છે એની એ યુવાનોની અંદર એક કોમ્પિટેટિવ એક્ઝામનો માહોલ ઊભો થાય આપણા યુવાનો સ્કિલ તરફ વધારે આગળ વધે અને સ્પીપા જેવા સેન્ટરો સરદાર પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ પબ્લિક એડમિનિસ્ટ્રેશન જેવા સેન્ટરો આપણી બનાસની ધરતી ઉપર આવે એ માટે હું જરૂરથી મહેનત કરીશ જેથી આપણા દીકરા દીકરીઓની નોકરીની તકો વધુ ઉજ્જવળ બને અને મોદી સાહેબના નેતૃત્વમાં અને આપણા બનાસકાંઠાના સર્વે આગેવાનોના મહેનતથી આપણા બનાસની ધરતી પર નર્મદાના નીર આવ્યા છે અને અનેક તળાવો અને ચેકડેમો ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને આ યોજનાનું કામ વહેલામાં વહેલી તકે પૂરી થાય પૂરું થાય એ માટે હું જરૂરથી મહેનત કરીશ અને હું તમારા દીકરી તરીકે આજે આશીર્વાદ લેવા માટે આવી છું અને તમારા કોઈ પણ કામ હશે પ્રશ્નો હશે વ્યક્તિ સામાજિક આપના આશીર્વાદથી જીત્યા બાદ તમારા પડખે એક દીકરી તરીકે હું જરૂરથી ઊભી રહીશ અને સામા તમે જુઓ છો સામાપાક્ષે રોજે રોજ કાવા દાવા ષડયંત્રો અને નાટકો ચાલી રહ્યા છે મારે એની સામે મારે તો સીધી સરળ રીતે પ્રજાના કામ કરવા છે પ્રજાનું કલ્યાણ થાય એવા કામ કરવા છે દરેકે દરેક વ્યક્તિનું ભલું થાય બનાસના છેવાડાના દરેક માનવીનું કલ્યાણ થાય એ પ્રકારના મારે બનાસના વિકાસના કામો કરવા છે આપને ગૌરવ થાય એવા મારે કામો કરવા છે માટે મારી આપ સૌને વિનંતી છે કે આપ સૌ મારી સાથે રહેજો આ તમારી દીકરીને તમારે સાચવવાની છે અને દીકરીને જીતાડવાની જવાબદારી તમારી બધાની છે આપણે બધાએ સાથે મળી અને બનાસમાં એક કમળ ખીલવાનું છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની એક બહુ મોટી વિશેષતા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની મહેનતથી જ ચૂંટણી લડાતી હોય છે અને બૂથ ઉપરના જે કાર્યકર્તાઓની જે મહેનત પરિશ્રમ અને પરસેવો છે એને હું ક્યારેય પણ નહીં ભૂલું અને આપણા જે ભારતીય જનતા પાર્ટીના કર્મ કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે અને છત્રીસે છત્રીસ કોમના સમાજ જે હોશિયાર અને છત્રીસે છત્રીસ કોમનો સમજુ સમાજ છે એમના મન ઉપર મને પૂરોપૂરો ભરોસો છે કે આપણા દેશને વધારે મજબૂત બનાવવા માટે અને મજબૂત પાર્ટી ભારતીય જનતા પાર્ટીની સરકાર આપણા દેશમાં બને એ માટે આ પ્રજા અને કાર્યકર્તાઓ જરૂરથી બનાસ્પતિ પણ એક કમળ મોદી સાહેબને જરૂરથી અર્પણ કરશે આપણા જિલ્લાની સૌથી મોટી ચૂંટણી છે અને વિસ્તાર પણ બહુ મોટો છે હું ગામે ગામ ના મળી શકું તો તમે પોતે જ અહીંયા બેઠેલા સૌ ઉમેદવાર છો એમ સમજી મેં ઘરે ઘરે તમે જ ઉમેદવાર છો એ રીતે જવાબદારી ઉઠાવી અને આપણે બધાએ સાથે મળી અને વિજય મેળવવાનો છે તમારો એક વોટ એ રામ મંદિરનું નિર્માણ કરી શકે છે તમારો એક વોટ એ કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેરની કલમ દૂર કરી શકે છે તમારો એક વોટ એ આપણા બનાસ સરહદી જિલ્લાને વધારે મજબૂત બનાવી શકે છે અને તમે વોટ આપશો ને એ ડાયરેક્ટ મોદી સાહેબને મળે છે તમારો વોટ ડાયરેક્ટ વિકાસને મળે છે અને તમારા એક વોટથી માત્ર બનાસ નહીં પરંતુ આખો દેશ વધારે તાકાતવાર અને મજબૂત બની શકે છે મારે આપ સૌને કહેવું છે કે આપણે જે ઘરે ઘરે રામધૂન બોલાવી હતી એ શ્રી રામ ભગવાનને યાદ કરી અને આપણે કમળનું બટન દબાવવાનું છે અને તમે જ્યારે અયોધ્યા જાઓ રામલલ્લાના દર્શન કરવા એટલે ભગવાન રામ પર તમને જોઈને રાજી થાય એ રીતે શ્રી રામનું નામ લઈ અને આપણે કમળનું બટન દબાવવાનું છે મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે વિકસિત સશક્ત આત્મનિર્ભર હરિયાળા બનાસ માટે આપણા યુવાનોની નોકરીની તકો વધુ ઉજ્જવળ બને એ માટે સાતમી મેના રોજ ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરી કમળનું બટન દબાવી અને આપણા વિસ્તાર વતી આપણે મોદી સાહેબના હાથ વધુ મજબૂત કરીએ વિનંતી કરું છું કે તમારી દીકરીને સાચવજો તમારી દીકરીને જીતાડજો અને મને વોટ આપી અને જીતાડજો અને આ આપણા જે પાટીલ સાહેબનું લક્ષ્યાંક છે પાંચ લાખથી વધુનું એ મને પૂરોપૂરો વિશ્વાસ છે કે બનાસની પ્રજાનો જે મોદી સાહેબ પ્રત્યેનો પ્રેમ છે મોદી સાહેબનો જે વિકાસ છે અને તમારા જે મને ખૂબ ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે એના ઉપરથી આપણે એ લક્ષ્યાંક જરૂરથી પૂરું કરીશું અને બનાસકાંઠા કમળ મોદી સાહેબને જરૂરથી અર્પણ કરીશું અને છેલ્લે આ ચૈત્રી નવરાત્રિમાં અંબાની ચૈત્રી નવરાત્રિની આઠમના શુભ દિવસે આપ સૌને શુભકામનાઓ પાઠવું છું અને મા અંબા અને નડેશ્વરી માતાને પ્રાર્થના કરું છું કે આપ સૌનું કલ્યાણ કરે ભારત માતા કી જય વંદે માતર